હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. આપણે આ વિડીયોમાં જાણકારી દેવાના છીએ Excel વિશે, એટલે કે Excelમાં ડેટા કઈ રીતે રાખવા અને ડેટાની માહિતી કઈ રીતે રાખવી. તો મિત્રો, આગળ આગળ વિડીયો જોતા જાઓ. તો આપણે સૌપ્રથમ વાર ઓપન કરશું અહીંથી સર્ચ બટનમાંથી Excel. તો અહીં રહી Excel, જેનામાં ન હોય એનામાં ડાઉનલોડ કરી લેવી. આ નવેસરથી હોય એટલે આવી રીતે આવશે કાંઈક. પછી આપણે આ Excelને ઓપન કરવાની અને આ Excelની માહિતી હું તમને આપું એ રીતે શાંતિથી વિડીયો પૂરો જોવા વિનંતી. મિત્રો, ઇન્સર્ટમાં જવાનું, એમાં તમારે કાંઈ પિક્ચર બિક્ચર લેવા હોય એટલે કે ફોટા લેવા હોય તો અહીંથી લઈ શકશો. જેમ કે જો આપણે અહીંયા એક ફોટો લઈ લેવી, તો મિત્રો જો આ ઇન્સર્ટમાં પછી દબાવવાનું, એટલે કે ઇન્સર્ટમાં ક્લિક મારવાનું, એટલે અહીંયા ફોટો આવતો રહે, જે તમે જોઈ શકો છો. ત્યારબાદ તેની ફાઇલમાં કંઈક ડિઝાઇન પણ આપી શકીએ છીએ ફોટામાં. જો તમે આ ડિઝાઇન પણ ફોટામાં આપણે આપણી રીતે આપી શકીએ. પછી પેજ લેઆઉટ એટલે કે સાઇઝ, પેજની મિનિમમ સાઇઝ કઈ રીતની રાખવી જોઈ શકો તમે આ સાઇઝ. પછી આ હે બેકગ્રાઉન્ડ, જે તમારે ટાઈપિંગ માટે જે બેકગ્રાઉન્ડની જરૂર પડે, જુઓ આ ટાઈપિંગ માટેના બેકગ્રાઉન્ડ એટલે કે પેજનું ઓપન માટે સારું લાગે ખુલતા જ. ત્યારબાદ આ ડેટા જે તમારે આ પેલા એ અમુક નામ ન બતાવીને આ રીતે કરીને આવી રીતે બતાવશે. પછી આ ડેટા ન ડાઉનલોડ હોય તો આવી રીતે ડાઉનલોડ કરી લેવા. ત્યારબાદ વ્યૂમાં જોયું, વ્યૂમાં ઝૂમ આઉટ ને એ બધું દેખાડશે. પછી ઝૂમ લેઆઉટ, ઝૂમ સ્ક્રીન હે એ પાછી મારવાનું ને બધું એમાં દેખાડવામાં આવશે. અને ત્યારબાદ આપણે ફાઇલ નવી બનાવી હોય તો અહીંથી ન્યૂ ફાઇલ ક્લિક કરો એટલે નવી ફાઇલ આવી રીતે Excelની બની જાય છે. જુઓ તમે, આ નવી ફાઇલ Excelની તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ આમાં ઇન્સર્ટ મેનુમાં તમને બતાવવામાં આવશે કે ટેબલ, તો કે જે તમારે રો અને કોલમની વધારવું હોય તો પણ વધારી શકો છો અહીંથી ડાયરેક્ટ ડોક્યુમેન્ટ કરીને, જે વધી ગઈ. અને અહીંથી ને તમારે ફ્રન્ટ એટલે કે સ્પેલિંગ કેવા રાખવા એ તમને અલગ અલગ જાતના જોવા મળશે. તમને જે રાખવા હોય એવા સારા રાખવાના. ત્યારબાદ એની બાજુની સાઈડમાં તે કે સાઇઝ, ફ્રન્ટની સાઇઝ એટલે લખાણની સાઇઝ કેટલી રાખવી તે જોવા મળશે. ત્યારબાદ જે લખાણ છે તેને જાડું કરવા માટે આ બી બટન ઉપર ક્લિક બટન કરો એટલે જાડું થઈ જાય. પછી સાઈડ કરવા માટે આ બટન એની પડખેનું. અને આ જે તમે Excelની ફાઇલ બનાવેલી છે તેમાં આવી રીતે ક્લિક કરો ને તો અહીંયા ઓલ બોર્ડરમાં ક્લિક કરવાથી બધી બોર્ડર સરખી દેખાય. જુઓ તમે.
ત્યારબાદ ફ્રન્ટ વધારવાનું, ઘટાડવાનું. પછી આ બટનથી મિત્રો વચ્ચે તમારું લખાણ આવે છે. આ જો તમે આ લખાણ લખો ને વચ્ચેની સાઈડમાં જ રહે. તો મિત્રો, આટલું આજના વિડીયોમાં રાખીએ અને પૂરું એક્સેલનો વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. પાર્ટ 2માં મળવી.